નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નાતાલ પર્વની ઉજવણી સંદર્ભે ખ્રિસ્તી સમાજમાં ભારે ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. તેવા સમયે સમી સાંજ બાદ Vadodara શહેરના નિઝામપુરા વિસ્તાર સ્થિત શેરોન મેથોડિસ્ટ ચર્ચ ખાતેથી ભજન મંડળી સહિતની રેલીનો આરંભ થયો. ભગવાન શ્રી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સંદર્ભે ઉજવાતા નાતાલ પર્વની ઉજવણી સંદર્ભે ખ્રિસ્તી સમાજના નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ છે, જેની વિવિધ ઉજવણીઓના આયોજન Vadodara શહેરમાં વસતા કેથોલિક તેમજ મેથોડિસ્ટ સમાજ, ખ્રિસ્તી સમાજના નાગરિકો કરી રહ્યા છે. ત્યારે નિઝામપુરા વિસ્તારમાં આવેલ શેરોન મેથોડિસ્ટ ચર્ચ ખાતેથી એક રેલી યોજાઈ, જેમાં ઊંટ ગાડીઓ તથા ભગવાન શ્રી ઈસુ ખ્રિસ્તના જન્મ સમયની ગભાણના ફ્લોટ્સ રજૂ કરવામાં આવ્યા. આ રેલી Vadodara શહેરના પાસપોર્ટ ઓફિસની પાછળ આવેલ શેરોન મેથોડિસ્ટ ચર્ચ ખાતેથી રવાના થઈ અને નિઝામપુરા તેમજ સમા વિસ્તારના વિવિધ વિસ્તારોમાં ફરી ફરી ચર્ચે પરત ફરી હતી. આ રેલીમાં ખ્રિસ્તી સમાજના નાગરિકોએ મીણબત્તી પ્રગટાવી શાંતિ, પ્રેમ અને ભાઈચારાની લાગણી ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો.
આજે સાંજે અમે ક્રિસમસના મહાપર્વને ધ્યાનમાં લઈને કેન્ડલ લાઇટ સરઘસનું આયોજન કર્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જગતનું અજવાળું બનીને આવ્યા અને જગતના લોકો અંધકારમાં નહીં પરંતુ પ્રકાશમાં ચાલે એ ધ્યેય સાથે અમે કેન્ડલ લાઇટ સરઘસનું આયોજન કર્યું છે અને આ વિસ્તારની અંદર અમે સરઘસ સાથે ફરીશું અને પ્રભુનો મહિમા પ્રગટ કરીશું. અને એટલા માટે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે, એટલે કે ઈશ્વર પોતે માણસ બનીને આ જગતમાં આવ્યા અને અંધકારમાં ચાલનાર લોકોને માટે એ અજવાળા સમાન બન્યા અને એમણે જીવન આપ્યું. અને એ ક્રિસમસના મહાન દિવસોમાં અમે જુદા જુદા પ્રોગ્રામ્સ કરીએ છીએ, રેલી કાઢીએ છીએ, પરેડ કરીએ છીએ અને આવતીકાલે સવારે ચર્ચમાં અમે ભજન સેવા કરીશું.
અચ્છા, હવે ક્રિસમસ હવે એવું છે કે સાન્તાનું એક પર્યાય બન્યું છે, તો આપણે સાન્તા એક તો સંત હતા, તો આપણે ઈસુ ખ્રિસ્તની એમના માટે શું કહી રહ્યા છે?
હમ ક્રિસમસ અને સાન્તાક્લોઝ એ બંનેમાં બહુ ફેર છે. કેમ કે ક્રિસમસ એટલે તો ઈશ્વર પોતે માણસ બનીને આ જગતમાં આવ્યા અને એમણે જગતના લોકોનો ઉદ્ધાર કર્યો, પાપોની માફી આપી. સાન્તાક્લોઝ એ તો ઈસુ ખ્રિસ્તે જે માર્ગ બતાવ્યો કે એકબીજાની સેવા કરો, અને એટલા માટે એમણે એ સેવા શરૂ કરી અને એ રીતે એમને સંતનું બિરુદ આપવામાં આવ્યું. પણ એ ઈશ્વર નથી, એ માણસ જ છે. ઈશ્વર તો કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે.
શું કહેશો ઉજવણી સંદર્ભે?
આવતીકાલે નાતાલ છે. પૂર્વ સંધ્યાએ આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્ડલ લાઇટ રેલી છે. સારોન મેથોડિસ્ટ ચર્ચના જે મેથોડ યુથ ફેલોશિપ જે છે એમના દ્વારા કરવામાં આવ્યું છે અને અહીંયા સારોન ચર્ચથી નીકળી હમણાં સમાથી થઈને મિલિટરી બોયઝ હોસ્ટેલ થઈ અને અર્પણ કોમ્પ્લેક્સ થઈને પરત ફરશે અને હાથમાં મીણબત્તીઓ લઈને અને આ જીવંત ગભાણના દ્રશ્યો, ત્રણ ઊંટ સાથે ચાલતા હશે, જે ત્રણ રાજવીઓ જે પ્રભુ ઈસુના દર્શને આવ્યા એમનો એક જીવંત દ્રશ્ય અહીંયા આગળ બનાવવામાં આવ્યું છે અને નાતાલની વધામણી આપવા માટે અત્યારે કાર્યક્રમ થશે અને ત્યારબાદ રાત્રે અગિયારથી બાર વાગ્યા દરમિયાન એક ભક્તિ સભા પણ થશે.
શું સમાજને શું અપીલ કરશે?
સમાજને નાતાલનો પર્વ છે, તમામને અમે અપીલ કરીએ છીએ કે આનંદથી એનો આ ઉત્સવને ઉજવો. તમામ લોકો અમારી સાથે જોડાય, મુલાકાત લે ચર્ચની અને અહીંથી એકત્રીસ તારીખ, પહેલી તારીખ સુધી આ ઉજવણી ચાલુ રહેશે. એટલે આખું Vadodara ને અમે આમંત્રણ આપીએ છીએ કે ઉજવણીમાં અમારી સાથે જોડાય.